D N T V, a leading local news channel of Vadodara.
અંબે સ્કૂલ CBSE માંજલપુર દ્વારા વિદ્યાર્થીઓનો વાર્ષિકોત્સવ બે હજાર ચોવીસ યુગ દર્પણ સર સયાજીરાવ ઓડિટોરિયમ, અકોટા ખાતે યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ચાર યુગ, સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલયુગનું મંચન વિદ્યાર્થીઓ દ્વારા સશક્ત અભિનય દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમના મુખ્ય મહેમાન ડોક્ટર મનીષ ડાભી હાજર રહ્યા હતા. તેમણે કાર્યક્રમમાં ભાગ લેનાર બાળકોના અભિનયની પ્રશંસા કરી અને તેમણે જણાવ્યું કે આજના સમયમાં આવા વિષય પર કરવામાં આવેલ કાર્યક્રમથી વિદ્યાર્થીઓ સાચા અર્થમાં ભારતીય સંસ્કૃતિનો પરિચય મેળવી શકશે. યુગ દર્પણ વાર્ષિક ઉત્સવ ઘણી રીતે ખાસ હતો. વિદ્યાર્થીઓ દ્વારા ભારતીય સંસ્કૃતિ અને ઇતિહાસના ચાર યુગનું સુંદર ચિત્રણ રંગમંચ પર પ્રસ્તુત કર્યું. કાર્યક્રમમાં ગીત, નૃત્યો, સંગીત અને નાટકોનો સમાવેશ થયો હતો. મુખ્ય મહેમાન ડોક્ટર મનીષ ડાભીએ બાળકોને પ્રોત્સાહિત કર્યા અને કાર્યક્રમની સાથે સંકળાયેલ દરેક શિક્ષકોને અભિનંદન પાઠવ્યા હતા, તેમજ ભાગ લેનાર વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો. અંબે ગ્રુપ ઓફ સ્કૂલના ચેરમેન શ્રી અમિતભાઈ શાહ, બીજે એજ્યુકેશન ટ્રસ્ટ અને ઓમ એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટી ભારતીબેન શાહ, આચાર્ય શ્યામ બાબુ શુક્લાએ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનો વાર્ષિક અહેવાલ પ્રસ્તુત કર્યો. વિશાળ સંખ્યામાં વાલીઓ તેમજ આચાર્ય અને શિક્ષકોની ઉપસ્થિતિએ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું. યુગ દર્પણ વાર્ષિક ઉત્સવ સફળ કાર્યક્રમ રહ્યો. વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ અને પ્રતિભા ખીલવવામાં મદદ કરી.